શિશુ ગરબા મહોત્સવ 2025 અંતર્ગત જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માતાજીની આગમન યાત્રા યોજવામાં આવી હતી. ઢોલ, ત્રાસા, સાઉન્ડ લાઇટના આકર્ષણ સાથે આ આગમન યાત્રાની ભવ્ય ફાયર ક્રેકર શોએ પણ શોભા વધારી હતી. મા અંબેના ભવ્ય આગમનમાં વડોદરાના મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, ભાજપ વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ સહિતના રાજકીય મહાનુભાવો પણ જોડાયા હતા. પંચરત્ન વિરાઈ માતા મંદિરથી શરૂ થયેલી ભવ્ય આગમન શોભાયાત્રા શિશુ ગરબા ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી. જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પ્રતિ વર્ષે શિશુ ગરબા મહોત્સવનું આયોજન ઝાંસી કિરાણી ચોક પાસે આવેલા ગરબા ગ્રાઉન્ડમાં કરવામાં આવે છે. આ વર્ષે પણ શિશુ ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 9 દિવસ નવરાત્રિમાં ગરબાની આરાધના સાથે માતાજીની મૂર્તિનું પૂજન અર્ચન ભક્તિભાવપૂર્વક સંપન્ન થશે. ત્યારે શિશુ ગરબા મહોત્સવ 2025ના મા અંબા માતાના વિશાળ નવદુર્ગા સાથેના સ્વરૂપની મૂર્તિની આગમન યાત્રા પંચરત્ન વિરય માતા મંદિર સુભાનપુરાથી પ્રસ્થાન થઈ હતી. આ સાથે વિસ્તારના સાર્વજનિક નવરાત્રિ મંડળોના 11 માતાજીના મૂર્તિનું પણ આગમન યાત્રામાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ભાજપ વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, અજીત ગોહિલ, રાજુ જાદવ સહિતના રાજકીય મહાનુભાવોએ પણ મા અંબેની આ ભવ્ય આગમન યાત્રામાં માતાજીની મૂર્તિના દર્શન કરીને શોભાયાત્રામાં જોડાઈ શ્રીરંગ રાજેશ અહિરે સહિતના આયોજકોને શુભેચ્છા આપી હતી.
પડે ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે.
હે મારી માના જ દીવા બળે, એના ધન જીવન બની જાય. હે મારી માતા, જે દીજેને મળે હાર રે એની હાથે.
ભાવશું પ્રીતિ રે ગોપાલા.
શિશુ ગરબા મહોત્સવ અને હું રાજેશ આયરે, શ્રીરંગ આયરે, તમામ વડોદરા શહેરવાસીઓને જ્યારે સોમવારથી આપણી નવરાત્રિ શરૂ થઈ રહી છે ત્યારે સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે જુઓ છો કે પશ્ચિમ વિસ્તારની અંદર આજે જે એકી સાથે 11 મૂર્તિઓનું આગમન, એટલે શિશુ ગરબા મહોત્સવ સાથે સૌરભ પાર્ક ગરબા મહોત્સવ, ગોરવાનું અમારું જે મંડળ છે એમનું છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ છે, એવી જ રીતના અમારી ઉડા છે, એવી રીતના ચંદ્રનગર છે, રામેશ્વર બાળ યુવક મંડળ છે, સરદાર હાઇટ છે, સ્વામી વિવેકાનંદ છે. આવા અમારા વિસ્તારના 39 ગરબા અને એમાં 11 ગરબા એવા છે જે કે મૂર્તિઓ સાથે એકી સાથે સમગ્ર ગુજરાતભરની અંદર 11 મૂર્તિ જ્યારે આગમન થતું હોય અને એમાં પણ વિરાટ મૂર્તિ છે, નવદુર્ગાની મૂર્તિ સાથે આજે મૂર્તિનું પણ આગમન છે. એમાં ગણાધ્યક્ષ ઢોલ તાસરા છે, રિમ્પલનું ડીજે છે અને સાથે સાથે આ વિસ્તારના ધર્મપ્રેમી જનતા સાથે જ્યારે આગમન થઈ રહ્યું હોય ત્યારે વડોદરા શહેરવાસીઓને અને સાથે સાથે તમામ આયોજક મંડળોને ભગવાનને પ્રાર્થના કરીએ, નિર્વિઘ્ને આ નવરાત્રિ ખૂબ સારી રીતે દરેક લોકોની મનોકામના સાથે પૂર્ણ થાય. અને આજના દિવસે જ્યારે આગમન કરી રહ્યા છે ત્યારે સૌ મંડળોને અને સૌ શુભેચ્છકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વડોદરા શહેરવાસીઓને આવનારી સોમવારથી જે નવરાત્રિ થાય છે એમની પણ શુભેચ્છા પાઠવું છું. જય અંબે.
જ્યારે માં આદિશક્તિનો તહેવાર જ્યારે નજીક આવી રહ્યો હોય અને એવી જ રીતે શિશુ ગરબા મહોત્સવ દર વખતની જેમ આ વખતે પણ ભવ્ય માતાજીની મૂર્તિ સાથે નવરાત્રિ નિમિત્તે વડોદરા શહેરની અંદર પ્રથમ વખત આટલી મોટી ભવ્યતાની સાથે માતાજીની મૂર્તિનું જ્યારે આગમન થવા જઈ રહ્યું હોય કે નવદુર્ગા એક સાથે જ્યારે આગમન થતું હોય ત્યારે આજના દિવસે શિશુ ગરબા મહોત્સવ અને સાથે એવા તમામ જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે આયોજન કરવામાં આવ્યું છે એની અંદર માતાજીનું આગમન સાથે સાથે ઢોલ તાસા એટલે કે ગણાધ્યક્ષ ઢોલ તાસાની સાથે ડીજે ટ્રિપલના તાલે આજે વડોદરા શહેરના ગલીઓની અંદર એટલે કે પશ્ચિમ વિસ્તારની અંદર જ્યારે માતાજીનું આગમન થવા જઈ રહ્યું છે તો વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે અમે આવવા માટે અહીંયા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. ત્યારે અમારી સાથે 11 મૂર્તિ એટલે કે 11 ગરબાના માતાજીનું પણ અહીંયાથી સાથે આગમન થવાનું છે. એટલે કે રામેશ્વર યુવક મંડળ છે, સાથે સૌરભ પાર્ક યુવક મંડળ છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ યુવક મંડળ છે, ગોત્રીગામ યુવક મંડળ છે, તમામ જે આ મંડળો છે અમારી સાથે એકત્ર થઈને 11 એવા મંડળો છે જે એકત્ર માતાજીની મૂર્તિનું આગમન કરવા જઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે આવેલા તમામ ભક્તોનો અને મીડિયા કર્મીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય મા અંબે.